પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી નબીપુર ના પીએસઆઈએ તમામ ધર્મના લોકોને શાંતિ કાયમ રાખવાની અપીલ કરી હતી આગામી તારીખ સત્તરમી જૂનના રોજ મુસ્લિમ સમાજનો બકરીદનો તહેવાર દેશભરમાં ઉજવવામાં આવશે

શાંતિ ભંગના થાય તેના ઉપર વિશેષ ભાર મૂક્યો હતો શાંતિ ના દોહરાય તે બાબતે પોલીસ અને તંત્ર પૂરો સહયોગ આપવા તમામ ને અપીલ કરાઈ હતી શાંતિ સમિતિમાં હાજર તમામ સરપંચો અને આગેવાનોએ તંત્રને તંત્ર પૂરો સહકાર આપવાની અને શાંતિ બનાવી રાખવાની ખાતરી એક સુર માં આપી હતી આ બેઠક માં નવીપુર પોલીસ મથક નો સ્ટાફ પર ઉપસ્થિત રહ્યો હતો જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ડિજિટલ યુગ હર હંમેશ જનતાની સાથે